નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર ખેડૂત રજિસ્ટ્રેશનની તારીખ લંબાવવામાં આવી છે. મહિલાઓને 4000 રૂપિયા મળશે. ખેડૂતોનું દેવું માફ કેમ થતું નથી? ગુજરાતમાં વધશે મોંઘવારી, નવું વાવાઝોડું ભૂકા કાઢશે. હેલ્મેટ વગર નહીં ચાલે ગાડી, નુકસાનીનું વળતર મળતું થઈ ગયું છે. પાક નુકસાનમાં kheduto ne sahay મળશે. ગુજરાતીઓ માટે ચિંતાના સમાચાર. ગુજરાતમાં ઠંડીના તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. બાળકોને મફત ભણવા માટે ગરીબ બન્યા છે માતા પિતા. ઓછી આવક ધરાવતા બાળકોને લાભ મળશે. ખેડૂતોને 30,000 રૂપિયાનો દંડ. હવે તમારું કામ નહીં અટકે. 15 વર્ષ જૂના વાહનો ભંગાર ગણાશે. મફતની સહાય બંધ થશે. મોદીજીની ગરીબો માટે મોટી જાહેરાત. શું ગુજરાતમાં મફત વીજળી થશે કે નહીં? અને આજના તાજા સોના ચાંદીના ભાવ. તો મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી છે કે જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને દરરોજ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલ થકી સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો હવે મહિલાઓને 4000 રૂપિયા મળશે. તમે પણ કેન્દ્ર સરકારની યોજના લાભ લેવા માંગતા હો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે 4000 રૂપિયા ઘણા પાત્ર લોકોને જ ખાતામાં જમા કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે સ્વસહાય જૂથો દ્વારા સરકાર દેશભરની 20,000થી પણ વધુ પાત્ર મહિલાઓના ખાતામાં 4-4 હજાર રૂપિયાના ટ્રાન્સફર છે હપ્તા કરી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે સરકાર સખી સ્કીમ યોજના હેઠળ, સખી સ્કીમ 2024 હેઠળ જોડાયેલી મહિલાઓને ગંગા સ્થાનની છે ગંગા સ્વરૂપા બેનની પણ યોજનાની ભેટ છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોનું દેવું માફ કેમ થતું નથી? મિત્રો, પાટણમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ચૂંટણી રેલીને સંબોધિત કરી હતી ત્યારે કીધું હતું કે ખેડૂતોનું દેવું માફ કેમ થતી નથી, કેમ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવતું નથી એવું કહેવામાં આવી રહ્યું હતું. 22 લોકોની પીએમ મોદી સાથે દોસ્તી છે. 22થી 25 લોકો હિન્દુસ્તાનના રૂપિયાને કંટ્રોલ કરે છે એ પીએમની ઈચ્છા છે અને 22 લોકોની સંપત્તિ 70 કરોડ ભારતીયો જેટલી છે એવું કહેવામાં આવી રહ્યું હતું. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂત રજિસ્ટ્રી માટેની તારીખ છે એમાં લંબાવવામાં આવી છે. જે તારીખ છે એમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ખેડૂત રજિસ્ટ્રી માટેનું જે તારીખ અંગેનું સરકાર દ્વારા છે પાત્ર જણાઈ અને સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું હતું કે ભારત સરકાર શ્રી દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર એગ્રીકલ્ચરના ભાગરૂપે જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, આ પ્રોજેક્ટ અંતર્ગત જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ છે એ હેઠળ gujarat રાજ્યના તમામ ખેડૂતોના આધાર લિંક રજિસ્ટ્રેશન માટે ફાર્મર રજિસ્ટ્રી છે એને અમલીકરણ કરવા માટે જે છે તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. એટલે કે તમારે આજે agrostar પ્રોજેક્ટ હેઠળ ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ છે કઢાવવું હોય અને 2000 રૂપિયાના હપ્તા માટે આ કાર્ડ છે કઢાવવું ફરજિયાત છે. તો એ કઢાવવું હોય તો તમે 15/10/2024 એટલે કે 15 નવેમ્બર 2024થી gujarat રાજ્યમાં છે એ 25 તારીખ સુધી, 25 નવેમ્બર 2024 સુધી રજિસ્ટ્રેશન કરાવી શકતા હતા. પરંતુ હવે તેમાં છે 30 તારીખનો છે એ સમયમર્યાદા વધારી દીધી છે, એટલે કે 30 નવેમ્બર 2024 સુધી તમે છે એ આ ફાર્મર રજિસ્ટ્રી હેઠળ છે એ નોંધણી કરાવી શકશો. જેમાં રાજ્યમાં ખેડૂત નોંધણી માટે છે 6,30,000 રૂપિયા 6,30,000 જેટલા ખેડૂત મિત્રો છે એમણે રાજ્યમાં નોંધણી કરાવી છે, ઓનલાઈન નોંધણી કરાવેલ છે, એમને 2000 રૂપિયાનો હપ્તો મળશે. જેમાં પીએમ કિસાનના લાભાર્થીઓની નોંધણી છે 25/11/2024 સુધીની રાખવામાં આવી હતી. એ મુદતમાં હાલ છે એ પંચાયત એટલે કે વધારો કરવામાં આવ્યો છે, 30 નવેમ્બર 2024 સુધી છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત પણ ફાર્મર આઈડી કાર્ડ બનાવી શકાશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતમાં વધશે મોંઘવારી, મકાન, મિલકત અને જમીન ખરીદવી પણ મોંઘી થશે. ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ વધી જશે. મકાન બનાવવા કે જમીન ખરીદવી બહુ મોંઘી બની જશે. નવી જંત્રી અમલમાં આવતા જ ચૂકવવાના થતા નાણાંમાં 100થી લઈને 200%નો જે વધારો છે એ થશે. નવી જંત્રી મુજબ બમણા કે 3 ગણા ભાવ છે ચૂકવવા પડશે. હવે તેની સીધી અસર એ થશે કે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી છે એ ખરીદનારાઓ માથે બિલ્ડર અને ડેવલપર છે વધારાનો બોજ નાખશે, કારણ કે જેમ મોંઘવારી વધે છે એમ હવે જમીન, મિલકત અને જે મકાન બનાવવા માટેના છે ખર્ચા પણ મોંઘા બનતા હોય છે. એને કારણે છે મોંઘવારી જે છે એ હવે પ્રોપર્ટી ઉપર જોવા મળી શકે છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ચક્રવાત ફેગલ આવ્યું છે સામે, જેમાં મિત્રો gujarat રાજ્ય તરફ શું આ વાવાઝોડાની અસર થશે કે નહીં? તો મિત્રો હાલ એક નવા વાવાઝોડાની આગાહી આપવામાં આવી છે. તમને વધુમાં એવી સમાચાર માહિતી જણાવે કે એક ચક્રવાતી તોફાન વિશે છે અત્યારે સોશિયલ મીડિયામાં વાતચીત અને સમાચાર ફરી રહ્યા છે. વધુ એક ચક્રવાતી તોફાન દેશમાં ત્રાટકવા જઈ રહ્યું છે, જેના કારણે ઘણા રાજ્યોમાં ભારે વરસાદ થશે. આ સમય દરમિયાન 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવું ગણવામાં આવી રહ્યું છે, જે આસપાસના વિસ્તારોમાં વિનાશ સર્જી શકે છે. આ ચક્રવાતનું નામ ફેગલ હશે અને ભારતીય હવામાન વિભાગે મુશળધાર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ છે એ જારી કર્યું છે. 25 નવેમ્બરે તમિલનાડુ, પોંડુચેરી, કેરળમાં ગાજવીજ સાથે અને વીજળી સાથે મધ્યથી ભારે વરસાદની પણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રમાણે આ ચક્રવાતના કારણે છે એ વાતાવરણમાં પણ ફેરફાર છે જોવા મળી શકે છે.
તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, હેલ્મેટ વગર ગાડી ચલાવતા પહેલાં તમે જોઈ લેજો આ સમાચાર. ખાસ કરીને મિત્રો, ગુજરાતની તમામ યુનિવર્સિટીમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. ટુ વ્હીલર પર જે હેલ્મેટ છે પહેરવું ફરજિયાત છે. હવે ટુ વ્હીલર ઉપર હેલ્મેટને છે એ ફરજિયાત કઈ જગ્યાએ કરવામાં આવ્યું? તો ગુજરાતની તમામ યુનિવર્સિટી કોલેજોમાં હેલ્મેટ છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. તેમજ કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને ફરજિયાતપણે હેલ્મેટ છે પહેરવું પડશે. ટુ વ્હીલ લઈને આવતા વિદ્યાર્થીઓ માટે પણ હેલ્મેટ ફરજિયાત છે. રાજ્યના તમામ પોલીસ વડા વિકાસ સહાયે પત્ર લખીને પણ તમામને છે જાણ આપી છે, સૂચના આપી છે કે ટુ વ્હીલર પાછળ બેસનાર લોકોને પણ હેલ્મેટનો નિયમ છે લાગુ પડશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો નુકસાન અંગે છે 6218 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી ગઈ છે. પાક નુકસાન સર્વે કરવામાં આવ્યો હતો, જે ગયા મહિને છે એ કેન્દ્ર સરકાર દ્વારા છે એ gujarat રાજ્ય સરકારને જે કહેવામાં આવ્યું હતું કે હવે gujarat રાજ્યમાં સરકાર છે એ પાક નુકસાનનું પેકેજ જે જાહેર કર્યું લગભગ 1419 કરોડનું, એ પેકેજ અંતર્ગત કેન્દ્ર સરકારની એસડીઆરએફના નિયમો પ્રમાણે પણ છે થોડીક સહાય આપવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા પણ સહાય આપવામાં આવશે. જેમાં પાક નુકસાનને સર્વેની કામગીરી હવે પૂર્ણ થઈ ગઈ છે. આગામી 7 દિવસની અંદર તમામે તમામ જે ખેડૂતોને પાક નુકસાન થયું છે અને જેમને નોંધણી કરાવી છે સર્વે આધારિત અથવા તો જેમને નોંધણી વિશે ફોર્મ ભરેલા છે એમને આવનારા 7 દિવસની અંદર છે એ સહાય મળવાની શરૂ થઈ જશે. વડોદરા જિલ્લાના ખેડૂતોએ ડિજિટલ gujarat પ્લેટફોર્મ ઉપર સહાય પેકેજના માપદંડો અનુસાર ખેતીને થયેલા નુકસાન સામે સહાય મેળવવા ઓનલાઈન અરજીઓ કરી હતી. મળેલી માહિતી અરજીઓની પેકેજના ધારાધોરણો અનુસાર સરકારની છે એ ચકાસણી કરીને સહાયને છે પાત્ર ગણવામાં આવ્યા હતા. તો વડોદરા જિલ્લાના 6218 ખેડૂતોની તારવણી કરવામાં આવી હતી. જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને અતિવૃષ્ટિ નુકસાન સહાય પેટે કુલ 12.98 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. આ જ પ્રમાણે આવનારા દિવસોની અંદર છે એ ઘણા બધા મિત્રોને પણ છે એ વધારાના જે નુકસાનીના સર્વે આધારિત છે એ લાભ થવા જઈ રહ્યા છે અને એને દરેકે દરેક લોકો સુધી છે એ આ લાભની સહાય છે એ જે ફોર્મ ભરેલા અરજી કરેલી છે એમના સુધી વહેલી તકે પહોંચી જશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતીઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્ર જવા માટે અમદાવાદથી રાજકોટ જવાના રસ્તાએ મુખ્ય ધોરીમાર્ગ છે, જે ધોરીમાર્ગ 201 કિલોમીટર વચ્ચેનું જે અંતર છે એ કાપવું પડશે અને હવે આ હાઈવે 6 લેનમાં બદલવાનો પણ છે એ જાહેર થઈ ગયું છે. તેથી અમદાવાદથી રાજકોટ વચ્ચેનું જે 201 કિલોમીટરનું જે અંતર કાપવા માટે હવે 4 ટોલનાકા ઉપર ટેક્સ છે ભરવો પડશે, જેમાં પહેલું ટોલનાકું બાવળા, પછી ભાલિયા, ગામ પાસે છે. બીજું ટોલ નાકું છે બગોદરા અને લીંબડી વચ્ચે ટોકરાળા ગામ પાસે, ત્રીજું ટોલ નાકું ઠુટુકી ગામ પાસે અને ચોથું ટોલ નાકું છે માલિયાસણ ગામ પાસે છે તૈયાર થઈ રહ્યું છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતમાં ઠંડીના તાપમાન છે વધ્યા છે કે ઘટ્યા છે? તો મિત્રો, ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ વધ્યો છે. નલિયામાં રાજ્યનું સૌથી નીચું તાપમાન 13 ડિગ્રી નોંધાયું. અમદાવાદમાં આજે તાપમાન છે 17.5 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં આગામી દિવસોમાં તાપમાન ઘટવાની સંભાવના પણ રહેલી છે, જે 28મી સુધી છે 14 ડિગ્રી સુધી પહોંચી જશે. નલિયા સહિત 13 શહેરોમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીની નીચે નોંધાયેલું જોવા મળશે અને સામાન્ય તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળશે, જેના ભાગરૂપે ઠંડીનું તાપમાન છે એ ઘટી જાય એની સંભાવના છે દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, બાળકોને મફત ભણવા માટે છે એમના ગરીબ મા બાપ છે એ બન્યા છે. તો જે પણ અમીર લોકો છે એમના બાળકોને ધોરણ 1થી 8 સુધી આરટી એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ મફત શિક્ષણ આપવા માટે છે એ ગરીબ મા બાપ બન્યા એવા સમાચાર સામે આવી રહ્યા છે. ગરીબ બાળકો માટે રાઇટ ટુ એજ્યુકેશન યોજના હેઠળ પ્રવેશ આપવામાં આવે છે, જે માટે વાલીની આવક છે 1.5 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. જો કે અમદાવાદના કેટલાક વાલીઓ યોજનાઓનો લાભ લેવા કાગળ ઉપર ગરીબ બની ગયા હોવાનું સામે આવ્યું છે. વાર્ષિક 24 લાખ 20 લાખ આવક ધરાવતા વાલીઓ પણ આવકના ખોટા પુરાવા બતાવીને બાળકોનું એડમિશન આરટીઈ હેઠળ છે કરાવતા હોય છે. આવા 140 એડમિશન do દ્વારા છે રદ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે દરેક વાલીઓને ખાસ અપીલ છે કે જો તેમના પરિસ્થિતિ સારી હોય તો તેમના બાળકોનું ભવિષ્ય છે એ બગાડવામાં આવે. હવે મિત્રો, ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ઓછી આવક ધરાવતા લોકોને લાભ થશે. ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. માનવ કલ્યાણ યોજના 2024નો ઉદ્દેશ છે કે ઓછી આવક ધરાવતી વ્યક્તિઓને નાણાકીય સહાય પૂરી પાડીને ટેકો આપવાનો રહેશે. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત જાતિ સમુદાયના જે કલ્યાણ માટે છે એ બનાવવામાં આવી છે. વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવતા જે લોકો છે એની આર્થિક સ્થિતિ સુધારવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. લાભાર્થીઓમાં 28 વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો સમાવેશ થાય છે, જેમાં શાકભાજી વેચનાર, સુથાર, ધોબી અને મોચી. તેનો ઉદ્દેશ આ વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવાનો રહેશે. તો આ પ્રમાણે ઓછી આવક ધરાવતા લોકોને પણ છે એ રાજ્ય સરકાર દ્વારા સારી એવી લાભ આપવાની છે જાહેરાત કરી છે.
તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 30,000 રૂપિયા સુધીનો દંડ છે જાહેર કરવામાં આવ્યો છે. વધતા જતા પ્રદૂષણ અને તેના કારણે લોકોને શ્વાસ લેવામાં થતી દુશ્વારીને ધ્યાનમાં લેતા સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢીને કહ્યું હતું કે આ સાથે જ કડક વલણ અપનાવવાના નક્કર કાર્યવાહી કરવા કહ્યું હતું. હવે આ મામલે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ પરાળી બાળતા ખેડૂતોને હવે 30,000 રૂપિયા સુધીનો દંડ છે ફટકારવામાં આવી શકે. કઈ જગ્યાએ છે એ મિત્રો અમને જ્યારે પણ વધારે સમાચાર મળશે તો અમે તમને જણાવીશું. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી હવે તમારું કામ અટકશે નહીં એવું કહેવામાં આવ્યું છે મુખ્યમંત્રી દ્વારા. સીએમનો મોટો નિર્ણય છે કે હવે ગુજરાતમાં નાગરિકોના કામ અટકશે નહીં. 32 સિટી સેવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાએ મળી રહે તેવા સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર્સની સ્થાપનામાં રહેલો છે. ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર એ કાર્યરત કરવામાં આવ્યા છે. તે પછી જોઈએ તો તમારા 15 વર્ષ જૂના વાહનો છે ભંગાર ગણવામાં આવી શકે છે. તો મિત્રો, ઘરમાં 15 વર્ષ જૂનું વાહન હોય તો એને વાપરવું કે નહીં, સરકાર દ્વારા છે શું નવા નિયમો બનાવવામાં આવ્યા છે? તો 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન આપવામાં આવ્યું. 15 વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી, એ ખાસ ધ્યાન રાખજો. નીતિન ગડકરીએ કહ્યું છે કે આપણને કોઈ પણ કોઈ પાસેથી સાંભળ્યું હશે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ હશે. જોકે લાલ આ છે એ અંગે જે હાઈવે મિનિસ્ટ્રીના નીતિન ગડકરી છે એમના દ્વારા લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું કે આ સાચી વાત નથી. 15 વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી અને એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના જે પેટ્રોલ જૂના વાહન ચાલકો છે ચલાવવા ઉપર પ્રતિબંધ છે એ મૂકવામાં આવ્યો. વાહનો ઉપર પ્રતિબંધ નથી, એના ચલાવવા ઉપર પ્રતિબંધ છે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો મફતની સહાયો હવે બંધ થશે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રાશન, મફત વીજળી, મફત બસ સેવા અથવા રેલવે સહિતની ઘણી યોજનાઓ છે એ બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દેશમાં ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષવા માટે મફત યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલી અરજીઓમાં સરકાર દ્વારા આપવામાં આવતી સ્કીમોને છે એ લાંચ ગણવામાં આવી છે. માનવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ છે એ ગુમાવવી પડી શકે છે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો મોદીજીની ગરીબો માટે જાહેરાત.
મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા કેન્દ્રની મોદી સરકાર ટૂંક સમયમાં ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો છે શરૂ કરવા જઈ રહી છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદા જરૂરી ચીજવસ્તુવાળા જેવી કે ચોખા, દાળ અને લોટ સસ્તા ભાવે ઉપલબ્ધ કરવા જઈ રહી છે. માહિતી અનુસાર ભારત બ્રાન્ડનો બીજો તબક્કો છે 23 ઓક્ટોબરથી શરૂ થશે, જેમાં બે નવી કઠોળ પણ સામેલ થવા જઈ રહી છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો શું ગુજરાતમાં મફત વીજળી મળશે? ભારતના 5 રાજ્યોમાં મળે છે મફત વીજળી, જેમાં દિલ્હીમાં 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે અને હિમાચલ પ્રદેશમાં 125 તો પંજાબમાં 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ચૂંટણી નજીક આવતા ગુજરાતમાં પણ મફત વીજળી મેળવવી જોઈએ ના મળવી જોઈએ એ અંગે છે તમારું શું કહેવું એ નીચે કમેન્ટમાં જણાવજો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના સોના ચાંદીના તાજા ભાવ વિશે સમાચાર મેળવીએ તો લગ્નની સિઝનના લીધે બુલિયન માર્કેટમાં તેજી જોવા મળી રહી છે. આજે સોના ભાવમાં વધારો થયો છે. ચાંદીની ચમક થોડી ઘટી છે. આજે 24 કેરેટ સોનું 472 રૂપિયા મોંઘું થઈને 77,406 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ખુલ્યું છે. તો ચાંદીના ભાવમાં પણ 261 રૂપિયાનો ઘટાડો થયો છે. આજે ચાંદીમાં 90,056 રૂપિયા પર ખુલ્યું હતું અને તેમાં જીએસટીનો સમાવેશ થતો નથી, પરંતુ તમારા આસપાસના શહેરોમાં આ ભાવમાં 1000થી 2000 રૂપિયા સુધીનો તફાવત હોઈ શકે. તો મિત્રો આ તમને સમાચાર માહિતી અને જે વિડીયો છે સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ માહિતી સમાચાર શેર કરી દેજો.